ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીનો વિવાદ હજુ પણ શાંત થવાનું નામ નથી લેતો. ભાજપના મેન્ડેટના વિરોધમાં ચૂંટણી લડીને વિજેતા પણ બનેલા જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા સામે પગલાં લેવાનો સૂર ઉઠ્યો છે. સહકારી ક્ષેત્રનું રાજકારણ ગરમાયા બાદ હવે તેમાં રાજકોટ જિલ્લા ભાજપના આગેવાન બાબુ નસીતે ઝંપલાવીને રાદડિયા સામે પ્રહાર કર્યા.
તો મારી સમગ્ર ગુજરાતની અંદર પાટીલ સાહેબને પણ વિનંતી છે કે 113 મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, ત્યારે 113 ઉમેદવાર જે મતદાતાઓ છે એને આઈડેન્ટિફાઈ કરી અને એની સામે પણ પગલાં લેવામાં આવે.
તો બીજી તરફ આવા આક્ષેપોનો જવાબ પણ ન આપવાનો હોય એવું જણાવીને જયેશ રાદડિયાએ સામાજિક સંસ્થાઓને રાજકારણથી દૂર રહેવાની સલાહ આપી.
વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લીધે, કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું.
તો પરેશ ગજેરાએ રાદડિયાને સપોર્ટ કર્યો.
વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઇફકો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ.
સામાજિક સંસ્થાઓએ સહકારી ક્ષેત્રના રાજકારણમાં વચ્ચે ન આવવું જોઈએ એવો સૂર પણ રાદડિયાના સમર્થનમાં નીકળવા લાગ્યો છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.